નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani જોડાયા છે. આજે વાત કરવી છે પાર તાપી રિવર લિંકની, કારણ કે સતત એવું કહેવામાં આવી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી તરફથી, સરકાર તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે કે આ પ્રોજેક્ટ નથી થવાનો, અને છતાં આજે કોંગ્રેસે આંદોલન કર્યું. હવે તો શ્વેતપત્ર લાવવાની વાત કરવામાં આવી રહી છે. જિગ્નેશભાઈ, આ જે રીતે કોંગ્રેસ અત્યારે આંદોલન કરી રહી છે, ક્યાંક આ રાજનીતિ તો નથી ને? કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ પાછળ ને પાછળ આવી રહી છે.
તમે જ્યારે ભૂમિકા બાંધી રહ્યા હતા ત્યારે હું મોબાઈલ ઉપર આ લેટર શોધી રહ્યો હતો. તમારા દર્શકો કદાચ ન જોઈ શકે તો પછી સ્ક્રીન ઉપર બતાવજો. આ એ પત્ર છે જે ભારત સરકારના જલ શક્તિ મંત્રાલયના અધિકારી જોઈન્ટ કમિશનર અવંતી વર્મા દ્વારા 13/8/2025, એટલે આજે રેલી હતી, ગઈકાલે સાંજે લખવામાં આવ્યો. કોને ઉદ્દેશીને? Shri Dhaval Patel, honourable member of parliament, Lok Sabha, Valsad. શું કહે છે પત્ર? પત્ર એવું કહે છે, it is submitted vide letter number so and so, the Ministry of Jal Shakti has clarified that Par Tapi Narmada Link project has been discontinued as priority links. આને હાલ પૂરતો પ્રાથમિકતામાંથી દૂર કરવામાં આવે છે, પ્રોજેક્ટ રદ કરવામાં આવેલ નથી. આ પ્રોજેક્ટને રદ કરતું નોટિફિકેશન નથી. આ રાજ્ય સરકારનો, કેન્દ્ર સરકારનો par Tapi river link project નહીં થાય એવી સત્તાવાર જાહેરાત નથી. અર્થાત કે સીઆર પાટીલ અને ભારતીય જનતા પાર્ટીના માણસો મીડિયા બાઇટ્સમાં અને પ્રેસ કોન્ફરન્સમાં જે કહી રહ્યા છે એ 1,00,000% ગુજરાતની જનતા અને આદિવાસી સમાજની આંખમાં ધૂળ ઝોંકવાનું કૃત્ય છે. Par Tapi river link project એ 7 નદીઓને કે કદાચ 7થી વધારે નદીઓને લિંક કરી મોટા ડેમ બનાવવાનો એક પ્રોજેક્ટ છે. આપના દર્શક મિત્રોને જણાવું, આ જો ડેમ બને તો મારી આંદોલનનું નેતૃત્વ કરી રહેલા અનંતભાઈ પટેલ અને વાંસદા, કપરાડા, વલસાડ, ધરમપુર, ચીખલી આખા એ બેલ્ટના આદિવાસી ભાઈ બહેનોની ચિંતા એ છે કે 1 લાખ લોકોનું વિસ્થાપન થાય એવું છે. આ એક એવો વિકાસનો પ્રોજેક્ટ છે જે નર્યો વિનાશ સર્જવાનો છે અને ફક્ત ડાંગના 28 ગામો એક સાથે ડૂબમાં જવાના છે. એક નાના ગામની પણ એવરેજ 1000 વસ્તી ગણો તો 28 ગામના અમારા કાચા કેલ્ક્યુલેશન પ્રમાણે, ભાઈ અનંત પટેલના અને આદિવાસી આંદોલનકારીઓના કહેવા પ્રમાણે ખાલી ડાંગના 28 ગામોમાં 30,000 લોકોનું વિસ્થાપન થવાનું છે. આ પ્રોજેક્ટના અસરગ્રસ્ત ગામોનો આંકડો 75થી 82 મનાય છે.
એટલે કે ટોટલ એનીથિંગ બિટવીન 75,000થી લઈને 1 લાખ લોકો વિસ્થાપિત થવાના છે. મુદ્દા નંબર 2, આ વિસ્થાપન તો થાય જ, આ વિસ્થાપનની સાથોસાથ એમાં રહેલી વન્ય સૃષ્ટિ, વૃક્ષો, જંગલનું પણ નિકંદન નીકળી જાય, એન્વાયરમેન્ટ અને ઇકોલોજીનું પણ ખૂબ ડેમેજ થાય અને આદિવાસી સમાજના મૂળિયા, એમની સંસ્કૃતિ, આદિવાસી સમાજના સંસ્કૃતિના મૂળિયા જે ધરતીમાં છે એ ધરતીથી તમે એને મૂળ સોતા ઉખેડી દો એટલે એની અસ્મિતા અને એના કલ્ચરને બહુ જ મોટું ડેમેજ થાય. એટલે સીધું 1 લાખ લોકોનું નિકંદન નીકળી જાય એવો આ પ્રોજેક્ટ આદિવાસી સમાજને મંજૂર નથી. એટલે કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતના જવાબદાર આંદોલનકારી નાગરિકો તરીકે અમે લડીએ છીએ. મુદ્દા નંબર 2, આ વર્ષે તૃણમૂલ કોંગ્રેસના member of parliament Derek O'Brien દ્વારા પાર્લામેન્ટના મંચ ઉપર સવાલ પૂછવામાં આવ્યો કે ભારત સરકારનું જલ શક્તિ મંત્રાલય જણાવે કે આપણા દેશમાં કેટલા આવા પ્રોજેક્ટ આવી રહ્યા છે રિવર લિંક કરવાના અને એ પ્રોજેક્ટનું સંભવિત બજેટ કેટલું છે અને એ અત્યારે કયા સ્ટેટસમાં એ છે, કેટલું એનું કામ આગળ વધ્યું. એટલે DPR, detailed project report is completed, આવું પાર તાપી રિવર લિંકના ખાનામાં બોલે છે. અને બીજી બાજુ સીઆર પાટીલ મીડિયા બાઇટ્સમાં સ્પષ્ટ કહે છે કે આ પ્રોજેક્ટ થવાનો નથી, પાર્લામેન્ટમાં ડીપીઆર મુકાયો નથી. પણ ડેરેક ઓબ્રિયનના સવાલના જવાબમાં રાજ્યસભાના મંચ ઉપર લેખિતમાં સ્પષ્ટતા થઈ કે પાર તાપી રિવર લિંકનો ડીપીઆર, ડિટેલ્ડ પ્રોજેક્ટ રિપોર્ટ અને એફઆર, ફિઝિબિલિટી રિપોર્ટ બંને બની ચૂક્યા છે. આ પાર્લામેન્ટના મંચ ઉપર આ વિગત ક્યારે આવી? ફેબ્રુઆરી 2025માં. આ પ્રોજેક્ટ નહીં કરીએ એવું તાજેતરમાં તો કીધું જ ભાજપે, પણ એની પૂર્વે 22ની વિધાનસભાની ચૂંટણી વખતે પણ કહેલું, કેમ કે આદિવાસી સમાજમાં ભયંકર આક્રોશ હતો, એકથી વધારે ટ્રાઇબલ સીટ ઉપર એની અસર થાય એમ હતી. આદિવાસી સમાજનો એક બહુ જ મોટો મોરચો, બહુ જ મોટું હુજુમ એ ગાંધીનગર પહોંચ્યું. તમે લોકોએ પણ કવર કર્યું હતું, હું પણ એમાં પાર્ટિસિપેટ કરતો હતો. અને એ વખતે લોક જુવાળને જોઈને લોકોની, જનતાની આંખમાં આદિવાસી સમાજને છેતરવા માટે ભારતીય જનતા પાર્ટીએ ટેમ્પરરી બેઝિસ પર પ્રોજેક્ટ વિડ્રો કર્યો અને હમણાં એ લોકોએ કીધું પ્રોજેક્ટ શરૂ થવાનો છે, એટલે ફરી લોકોએ લડવાનું શરૂ કર્યું, ફરી લોકો આંદોલનમાં ઉતર્યા.
બિલકુલ.
અને છેલ્લી બાબત પછી તમે પૂછજો, છેલ્લી નવી બાબત એવી જાણવા મળી છે કે બીજા એક ઓફિશિયલ કમ્યુનિકેશનમાં 28 જુલાઈ 2025, એટલે હમણાં પણ કબૂલ્યું કે આનો ડીપીઆર થઈ ચૂક્યો છે. મતલબ કે આ 14મીની આજની જે રેલી સફળ થઈ, આજે જે આદિવાસી સમાજનો જુસ્સોનો આંકડો બંને એ રોડ ઉપર ઉતર્યા, એને ડામવા માટે લોકોની આંખમાં ધૂળ ઝોકવા એવું કહેલું કે આ પ્રોજેક્ટ નહીં થાય. બાકી ભારતીય જનતા પાર્ટીની સરકાર આ પ્રોજેક્ટ કરી 1 લાખ આદિવાસીનું નિકંદન કાઢવા માગે છે, એ સ્પષ્ટ છે અને અમે એની વિરોધમાં છીએ, એ નહીં થવા દઈએ. જી,
પણ સવાલ એ છે ને, કારણ કે ચૂંટણી આવે ત્યારે જ કેમ આ બધા મુદ્દા યાદ આવે છે કોંગ્રેસને? હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે, હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે જેની ખૂબ મોટી.
કઈ ચૂંટણી? સ્થાનિક સ્વરાજની ચૂંટણી તો વાર છે. એક મિનિટ, સ્થાનિક સ્વરાજની ચૂંટણી તો હજી ઘણી વાર છે. એવી પણ વાત છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી કદાચ પાછી ઠેલાય. અને પાર તાપી રિવર લિંકના મુદ્દે આખું કોંગ્રેસ પરિવાર અને આદિવાસી લીડરશીપ અને ભાઈ અનંત પટેલ એ 22થી પૂર્વેથી લડી રહ્યા છે, 2021થી લડી રહ્યા છે. 21માં લડ્યા, 22માં લડ્યા, 23માં લડ્યા. પછી જયારે પ્રોજેક્ટ વિડ્રો થવાની વાત આવી ત્યારે આંદોલન શાંત પડ્યું. જેવી ખબર પડી અને આ પ્રોજેક્ટ થવાનો છે, ફરી આદિવાસી સમાજ રોડ ઉપર આવ્યો, ફરી કોંગ્રેસ મેદાન ઉપર આવ્યું, ફરી અનંત પટેલ અમે લોકો લડ્યા. એટલે સારું જ છે ને, લડી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી એક સત્તાવાર નિર્ણય જાહેર કરે કે આ પ્રોજેક્ટ નથી કરવાના, પ્રાથમિકતામાંથી દૂર હટાવીએ છીએ એવું નહીં, આ પ્રોજેક્ટ જ નહીં થાય એવું કહે ને. અને બીજું, તમામ તમારા નિર્ભય ન્યૂઝના તમામ દર્શકોના લાભાર્થે જણાવું, આ 1 લાખ લોકોને ડિસ્પ્લેસ કરનારો, વિસ્થાપિત કરનારો પ્રોજેક્ટ આ 1 લાખ લોકોને કે સંભવિત વિસ્થાપિતોને ક્યાં વસાવશે એની કોઈ જ બાંયધરી નહીં, નક્કર નહીં, કાચી પાકી પણ બાંયધરી નહીં. મતલબ કે તમને તમારા ગામમાંથી ઉંચકીને ફેંકી દઈશું, તમારા બોરિયા બિસ્તરા લઈને જતા રહો, તમારા ઢોર ઢાકર લઈને જતા રહો, તમારું જંગલ તમારું બધું સાફ કરી નાખીશું, તમારે વૈકલ્પિક વ્યવસ્થાની માગણી પર નહીં કરવાની. આ કઈ રીતે ચાલે? આ કયો વિકાસ છે? અને પછી ભારતીય જનતા પાર્ટી કયા મોઢે 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરે છે? વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી તો જ સાચી ને, જો આદિવાસી ભાઈઓના જીવનમાં કઈ બરકત આવે. બરકત લાવવાનું તો છોડો, તમે તો 1 લાખ આદિવાસીને ડિસ્પ્લેસ કરવા માંગો છો.
પણ જિગ્નેશભાઈ, અત્યારે એક દ્રશ્ય સામે આવી રહ્યા છે. હવે એ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા આદિવાસી લોકો જે છે એ આ સભા માટે જઈ રહ્યા હતા ધરમપુર, તેમને પોલીસ દ્વારા રોકવામાં આવ્યા, તેમની સાથે ખેંચતાણ કરવામાં આવી. પરિસ્થિતિ એ હતી કે ઘણા બધા લોકોને ત્યાં ડિટેઇન કરીને પોલીસ અને આદિવાસી લોકો આ બંને વચ્ચે જબરદસ્ત બબાલ થઈ છે. એના વિડીયો પણ હું આપને બતાડીશ. પણ સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવા માંગીશ કે જે રીતે પોલીસે રોક્યા એ કેટલું તમને યોગ્ય લાગી રહ્યું છે?
બિલકુલ બિલકુલ, વેલ ઇન એડવાન્સ અનંતભાઈએ અને બધા મિત્રોએ પોલીસને જાણ કરી હતી કે અમે આ કાર્યક્રમ કરવાના છીએ, તો પોલીસે ડેમોક્રેટિક રીતે કાર્યક્રમ થવા દેવો જોઈએ. પોલીસની જવાબદારી એક જ બને છે, લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા જાળવવી, કાનૂન અને વ્યવસ્થા જોખમાય નહીં, એ પોલીસની જવાબદારી છે. બાકી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આટલા જજમેન્ટ્સ છે, જે એવું કહે છે કે police has no right to deny police permission. Police permission અમુક કારણો સિવાય પોલીસને આઉટરાઇટ રિજેક્ટ કરવાનો અધિકાર જ નથી. એ પ્રિન્સિપલ એસ્ટાબ્લિશ થઈ ચૂક્યો છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં તમે જાઓ એટલે તરત પોલીસ પરમિશન આપે, પણ ત્યાં સુધી આંદોલનની ગરમી ઘણીવાર ઓછી, ઘણા લોકોને પ્રોટેસ્ટ કરવો છે, રાઈટ? એ સમયે તમે પ્રોટેસ્ટ કરવાની પરમિશન નથી આપતા, પછી મુદ્દો ફિઝલ આઉટ થઈ જાય. હાઈકોર્ટમાં મેટર ચાલે, હિયરિંગ થાય 1, 2, 3, ત્યાં સુધીમાં મુદ્દો ફિઝલ આઉટ થઈ જાય. સરકાર પણ જાણતી હોય છે કે હાઈકોર્ટના ઇન્ટરવેન્શન પછી પરમિશન મળે છે, કેમ કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના પોતાના રૂલિંગ્સ છે. એ રૂલિંગની ઉપર જઈને નવું રૂલિંગ આવવાનું છે નહીં. બધાનો ડેમોક્રેટિક રાઇટ છે. પ્રોટેસ્ટ આંદોલનમાંથી જ ભારત નામના રાષ્ટ્રનું નિર્માણ થયું છે. સ્વતંત્રતાનું આંદોલન થયું ન હોત તો આજે તમે હું કદાચ ડિબેટ ના કરતા હોત, રાઈટ? તો વલસાડ પોલીસ કે ગુજરાતની પોલીસે શા માટે આદિવાસી સમાજનો અવાજ દબાવવો જોઈએ? એમણે તો એવું કેવું છે કે ભાઈ, તમને તમારો ડેમોક્રેટિક રાઇટ છે, તમે તમારા લોકશાહીના અધિકાર પ્રમાણે બોલો, અમારું કામ ઉભા રહેવાનું અને કાયદો વ્યવસ્થા કથળે નહીં એટલું સુનિશ્ચિત કરવાનું છે, that's all. એના સિવાય પોલીસનો બીજું કોઈ રોલ જ નથી. પણ કમલમમાંથી જ્યારે ફોન થાય છે, ગાંધીનગરમાંથી જ્યારે ફોન થાય છે કે નહીં, આ આંદોલન મોટું સ્વરૂપ ધારણ ન કરે, ત્યારે પોલીસ એ કાયદો અને વ્યવસ્થા બગડે એવું ખુદ ચિત્ર નિર્માણ કરતી હોય છે. આજે તમને સિમ્પલ વસ્તુ કહું, પ્રેમથી રેલીની પરમિશન આપી હોત તો કદાચ આ મુદ્દો આટલો હાઇલાઇટ બી ના થયો હોત. હું ઘણીવાર પોલીસના મિત્રોને સમજાવતો હોઉં છું, તમે મને ડિટેન કરશો એટલે મીડિયામાં ફ્લેશ આવશે કે ભાઈ ધારાસભ્ય વડગામ જિગ્નેશ મેવાણીની અટકાયત કે ધરપકડ, નેશનલ મીડિયામાંથી કવર કરશે, ટ્વિટર પર ટ્રેન્ડ થશે. શું લેવા કરો છો? કરવા દો ને કાર્યક્રમ, સ્ટુપિડિટી છે તમારી, હું તો એવું કહું છું.
તમે આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે કઈ રીતે લોકોને મતલબ બે હાથ બે પગેથી ઉંચકીને લઈ જવામાં આવી રહ્યા છે અને પોલીસ જબરજસ્તી એમને ગાડીમાં બેસાડી રહી છે.
એટલે પોલીસ આમાં એવું છે, એમાં આ એક્ટમાં જે કોન્સ્ટેબલ કે એએસઆઈ કે પીએસઆઈ ઇન્વોલ્વ છે એમનો તો વાંક જ નથી, એ તો ચિઠ્ઠીના ચાકર છે, રાઈટ? એમને એસપી અને આઈજી કહે કે ભાઈ ડિટેન કરવાના છે, એટલે માણસે ડિટેન કરવા પડે. હું કોન્સ્ટેબલ કે પીએસઆઈ હોઉં તો મારે પણ કરવું પડે. સવાલ એ છે કે ગાંધીનગરમાં બેઠેલી સરકાર કે જિલ્લા પોલીસ વડા કે રાજ્યના ડીજીની જવાબદારી બને છે ને, આદિવાસી સમાજના માણસો એ પોતાનો લોકશાહી અધિકાર એક્સરસાઇઝ કરવા માંગે છે, પોતાની વાત કરવા માંગે છે કે અમારે આ પ્રોજેક્ટ નથી થવા દેવો, આ પ્રોજેક્ટમાં અમારું નિકંદન નીવડે છે, વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ વાત નથી, તો કેમ એ લોકો પોતાનો અવાજ ના ઉપાડે? આપણે પુસ્તકોમાં તો ટેક્સ્ટ બુક તો આપણને એવું જ કહે છે, સત્ય માટે લડવું, ન્યાય માટે લડવું, અત્યાચારની વિરુદ્ધમાં લડવું, અન્યાયની વિરુદ્ધમાં લડવું, બંધારણ બચાવવા લડવું. આ તો આપણે સમાજમાં આ સંસ્કારો તો આપણે સ્પ્રેડ કરીએ છીએ. આપણી ટેક્સ્ટ બુક એવું કહે છે કે અત્યાચાર અને અન્યાય થતો હોય તો મૌન રહેવું, એવું તો કહેતી નથી. આપણે તો સરદાર વલ્લભભાઈ પટેલના, મૌલાના આઝાદના, પંડિત જવાહરલાલ નહેરુના, ગાંધીજીના, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના, ભગતસિંહના પાઠ ભણાવવામાં આવે છે. તો આ બધા કોણ હતા? આ બધા ઇન્ડિયાની ફ્રીડમ મુવમેન્ટના સિતારાઓ હતા, આઇકોન્સ હતા, નાયકો હતા. તો આમાંથી તો તમારે મારે શું શીખવું જોઈએ? લડતા શીખવું જોઈએ.
પણ જિગ્નેશભાઈ, સવાલ અહીંયા એ છે કે લડવાની તમે વાત કરી રહ્યા છો અને લડવું જ જોઈએ, કારણ કે પોતાના હક માટે માણસ પોતે નહીં બોલે તો શું થશે? પણ સવાલ એ છે કે જ્યારે એક તરફ સરકાર એવું કહી રહી છે, ગઈકાલે ખુદ ઋષિકેશભાઈએ પ્રેસ કોન્ફરન્સ કરી અને એમને કીધું કે આ પ્રોજેક્ટ નથી થવાનો, પ્રોજેક્ટ અને અમે કરવાના પણ નથી, તો પછી આટલું બધું કોંગ્રેસ કેમ ડેસ્પરેટ થયેલી છે?
એટલા માટે ફરી તમારા દર્શકો માટે સ્પષ્ટ કરું, આ પ્રોજેક્ટ થવાનો નથી આવું 2022ની વિધાનસભાની ચૂંટણી વખતે બોલ્યા પછી 2025માં પાર્લામેન્ટમાં કીધું કે ડીપીઆર બનાવી દીધો છે. મતલબ કે આ માણસો જુઠ્ઠા છે, લુચ્ચા છે, દંભી છે અને ગુજરાતના આદિવાસી સમાજની આંખમાં ધૂળ ઝોંકી રહ્યા છે. અનંત પટેલ સાચો છે, જુજારુ છે, લડવૈયો છે અને આદિવાસીઓ નિષ્ઠાથી લડી રહ્યા છે. આ બે દીવા જેવું સ્પષ્ટ ચિત્ર છે. અને હજી કહું છું, પાર્લામેન્ટના મંચ ઉપર તમે કહો કે પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ નહીં થાય, લો રેકોર્ડ ઉપર આને. બે, એનો સત્તાવાર નિર્ણય લેખિતમાં જાહેર કરો. ત્રણ, એનું નોટિફિકેશન બહાર પાડો. આટલું કરો ને, મેટર એન્ડ્સ, વાત પતી જાય.
બિલકુલ. સાથે મારે તમારી સાથે એ પણ વાત કરવી છે, કારણ કે જે રીતે આ વિરોધ થયો છે, હવે વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે 8, 9 ને 10 તારીખે, તો તમે લોકો આ મુદ્દાને વિધાનસભાની અંદર પણ લઈને જશો?
1000%, 1000% ઉપાડવો જ પડે. ગુજરાતની સરકારને ઘેરીશું કે આ તમારો શું દંભી ચહેરો છે? પ્રોટેસ્ટ કરનારા માણસને તમે પ્રોટેસ્ટ કરવા ન દો. Par Tapi river link project તમારો માણસ કે નહીં થાય અને પાર્લામેન્ટના મંચ ઉપર તમે કહો કે પ્રોજેક્ટ થશે, તો તમારા માણસો જે મીડિયામાં બાઇટ્સ આપી રહ્યા છે, તમારા પોલિટિશિયનો, તમારા નેતાઓ, એ જુઠ્ઠા છે કે પાર્લામેન્ટના મંચ ઉપર તમે ખોટું બોલી રહ્યા છો? તમે મેમ્બર ઓફ પાર્લામેન્ટને કહો છો કે ડીપીઆર તો બની ગયો છે, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ રેડી થઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયો છે, એવું કહો છો. બીજી બાજુ કહો છો પ્રોજેક્ટ નહીં થાય, તો પ્રોજેક્ટ નહીં જ કરવાનો હોય તો સત્તાવાર જાહેરાત કરો ને લેખિતમાં, તો વાત પતી જાય. આ સવાલ અમે ગુજરાતની વિધાનસભામાં ઉપાડીશું.
સાથે તમને એ પણ પૂછવું છે, કારણ કે જે રીતે વોટ ચોરીનો મામલો ચાલી રહ્યો છે ગુજરાતની અંદર, તમને આ પ્રકારના, કારણ કે અલગ અલગ રાજ્યની અંદર તો ઘણા બધા આવા કેસીસ સામે આવી રહ્યા છે.
હમણાં જ અત્યારે હાલ જ અત્યારે તમારી સાથે આ ઝૂમ કોલની લિંક ઓપન કરી એ પૂર્વે પાટણના જ એક ગામના ભાઈ મળી ગયા. એ હમણાં સરપંચની ચૂંટણી લડ્યા હતા અને સરપંચની ચૂંટણીમાં એમનો દાવો છે કે મને હરાવવા માટે 180 મતદાર અમદાવાદથી આવ્યા અને એ 180 લોકો મતદાર ક્યારે બન્યા?
તો એની પ્રક્રિયા હોય. મારે ખેડ બ્રહ્મામાં મતદાર બનવું હોય તો બની શકું છું.
હમ
તમારે ચોટીલામાં મતદાન કરવા જવું હોય તમે કરી શકો છો, મતદાર ત્યાં બની શકો છો, ત્યાંનું ઇલેક્શન કાર્ડ કઢાવી શકો છો, પણ એની એક ડ્યુ પ્રોસેસ ફોલો કરવી પડે. એક પ્રક્રિયામાંથી પાસે એનું કોઈ ચોક્કસ ફોર્મનો નિયત નમૂનાનું ફોર્મ હશે, એ ફોર્મ તમે ફિલઅપ કરો, એની સાથે એના આધાર પુરાવા જોડો અને પછી તમારા બે જણા ગામના કહે કે હા, બે આ માણસ અહીંનો રહેવાસી છે તો આને મતદાર બનાવાય. આ 180 માણસો કયા ડોક્યુમેન્ટ્સના આધારે મતદાર બન્યા અને મતદાન કર્યું, એનો કોઈ જવાબ આરટીઆઈમાં એ માણસને નથી આપી રહ્યા. હમણાં જ પાટણ ગ્રામ્યના મામલતદાર સાથે મારી વાત થઈ, તો તમે એને માહિતી નહીં આપો એ પ્રશ્ન હું મારા લેટર પેડ ઉપર પૂછીશ.
હમ
આવી માહિતીઓ લઈને લોકો આવવાના ધીરે ધીરે શરૂ થશે. અને હમણાં જ 7 વાગે એક મશાલ રેલી પણ અમે લોકો બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી કરી રહ્યા છીએ અને આખા ગુજરાતમાં ધીરે ધીરે કાર્યક્રમ કરવાના છે. જે પ્રમાણે મતોની ચોરી ભારતીય જનતા પાર્ટીના માણસો કરી અને જે પ્રમાણે કોંગ્રેસ પાર્ટી અને રાહુલજી આખું એક્સપોઝ કર્યું, એના કારણે દેશમાં એક બહુ જબરદસ્ત આખી વસ્તુને રિસ્પોન્સ મળી રહ્યો છે. કેમ કે દેશમાં બહુ બધા લોકોની જે ઈવીએમ ઉપર ડાઉટ્સ થઈ ગયો હતો, Election Commission ECI, Election Commission of India ઉપર એની ક્રેડિબિલિટી પર ડાઉટ થઈ ગયો હતો. કંઈક રંધાઈ રહ્યું છે, કંઈક રંધાઈ રહ્યું છે એવું મીડિયા પર્સન્સમાં, સમાજસેવીઓમાં, આંદોલનકારીઓમાં, મારા તમારા જેવા માણસો બધાને એક એવો સૂર બની રહ્યો હતો, રાઈટ? એનો પહેલી વખત બહુ કોન્ક્રીટ એવિડન્સ અમને મળ્યો અને દેશની જનતા સમક્ષ ઉજાગર કર્યો. અને આ પ્રમાણે તમે મતોની ચોરી કરીને સરકારો બનાવો એ તો બિલકુલ લોકશાહીની હત્યા છે. આ દેશ એ બંધારણ પ્રમાણે જ ચાલવો જોઈએ, કોઈ પણ પક્ષની સરકાર હોય, અને આવી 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 ગફલા કરનારા, આવા ચોરી કરનારા માણસોને એક્સપોઝ કરવા જોઈએ. એટલે આવનારા દિવસોમાં આ મુદ્દો પણ અમે ગુજરાતમાં ઉપાડીશું અને વિધાનસભામાં પણ પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ ઉપાડીશું. અને પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ એ નહીં જ થવો જોઈએ, એ જન વિરોધી છે, આદિવાસી વિરોધી છે, 1 લાખ આદિવાસીઓને ઉજાડનારો છે.
હમ. તમને લાગે છે કે વોટ ચોરીનો જે મામલો છે એ તમે ગામની વાત કરી કે સરપંચની ચૂંટણીનો આ મામલો સામે આવ્યો, પણ આ મોટા પ્રમાણમાં ગુજરાતની અંદર થતું હોય એવું તમને લાગી રહ્યું છે?
એ બની શકે, એ અમારે ચેક કરવું પડે. અમને હું અત્યારે એક બે કોન્સ્ટિટ્યુન્સીનો જે ડેટા મળ્યો કર્ણાટકનો, એના બેઝિસ પર અત્યારે સ્વીપિંગ સ્ટેટમેન્ટ નહીં કરવા માંગુ, પણ જે પ્રમાણે 25-30 વર્ષનું આમનું એકધારું શાસન ગુજરાતમાં રહ્યું છે અને જે પ્રમાણેની કમ્પ્લીટલી સ્પાઇનલેસ અને કોમ્પ્રોમાઇઝડ બ્યુરોક્રેસી આપણે જોઈ રહ્યા છીએ, રાઈટ, કે કમલમમાંથી ફોન જાય એટલે એસપી અને કલેક્ટરના હાજા ગગડી જ જાય, ગાંધીનગરમાં બેઠેલી સરકાર કે એ પ્રમાણે કરે, બંધારણ પ્રમાણે નહીં.
હમ
આવી જ્યારે સ્પાઇનલેસ અને કોમ્પ્રોમાઇઝ બ્યુરોક્રેસી હોય ત્યારે એવું માનવાને કારણ છે કે ક્યાંક ને ક્યાંક કંઈક રંધાયેલું હશે.
હમ.
હવે ધીરે ધીરે અમે લોકો એનું ક્રોસ ચેક અને વેરિફિકેશન શરૂ કરીશું ત્યારે વધુ તથ્ય બહાર આવશે.
બિલકુલ જિગ્નેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આ રિપોર્ટને લઈને આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.